સિદ્ધપુરમાં પાલિકાની જર્જરિત અને જોખમી ઇમારતો, કોઈ દુર્ઘટના બનશે તો જવાબદાર કોણ? કોમ્પ્લેક્ષનો સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના રિપોર્ટમાં જર્જરિત કોમ્પ્લેક્ષમાં ઉતારી લેવાનો નિર્ણય કરવામાં આવેલ છે. સિદ્ધપુર નગરપાલિકા દ્વારા માત્ર નોટિસો આપી સંતોષ માની રહ્યા છે. પાટણ જિલ્લાના સિદ્ધપુરમાં રેલવે સ્ટેશન વિસ્તારમાં નગરપાલિકા કચેરી પાસે આવેલ પથિકાશ્રમ કોમ્પ્લેક્ષના ઉપરના માળની ઇમારત અતિશય જર્જરિત અને જોખમી બની. જર્જરિત ઇમારતના મોટા સ્લેબ વારંવાર ખરી રહ્યા છે, ત્યારે સિદ્ધપુર નગરપાલિકાએ પણ અનેકવાર આ જર્જરિત ઇમારત ખાલી કરવા નોટિસો પાઠવી છે, પરંતુ કોઈ નિરાકરણ નહીં. દુકાનદારોના જીવ તાળવે ચોંટ્યા છે. અહીંથી પસાર થતા રાહદારીઓ ડરી રહ્યા છે, ત્યારે સિદ્ધપુર નગરપાલિકા માત્ર નોટિસ આપી પોતાની જવાબદારીથી મુક્ત થઈ રહી છે, પરંતુ નગરપાલિકાની જવાબદારી હોવા છતાંય માથેથી ખભે કરતા નગરપાલિકાના અધિકારીઓ, મોટી હોનારત સર્જાય તો આમાં જવાબદાર કોણ, તેવો પ્રશ્ન સ્થાનિકોમાં ચર્ચાઈ રહ્યો છે. સિદ્ધપુરમાં નગરપાલિકા દ્વારા વર્ષ 1968માં પથિકાશ્રમ કોમ્પ્લેક્સ બનાવવામાં આવેલ, જેમાં અંદાજિત 97 જેટલી દુકાનો આવેલ છે. આ દુકાનો નગરપાલિકા દ્વારા હરાજીથી વેપારીઓને ભાડા પટ્ટે દુકાનો આપવામાં આવેલ છે. લગભગ 57 વર્ષથી જૂની આ ઇમારત હાલમાં જર્જરિત અને ભયજનક હાલતમાં ખંડેર બનીને ઊભી છે. આ કોમ્પ્લેક્ષનો ઉપરનો ભાગ ગમે તે સમયે આકસ્મિક રીતે પડવાની સંભાવના છે અને તેના કારણે મોટી હોનારત સર્જાય તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. જોકે આ બાબતે નગરપાલિકા દ્વારા કોમ્પ્લેક્ષનો સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના રિપોર્ટ કરાવતા આ રિપોર્ટ પ્રમાણે જર્જરિત કોમ્પ્લેક્ષ ઉતારી પાડવા નિર્ણય કરાયો છે. નોટિસ આપ્યાને દોઢ માસ જેટલો સમય થવા છતાં હજુ સુધી આ ભયજનક કોમ્પ્લેક્ષ સામે કોઈ કાર્યવાહીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી નથી. હાલમાં ચોમાસાની ઋતુમાં ભારે વરસાદમાં આ કોમ્પ્લેક્ષમાં ગમે ત્યારે મોટી હોનારત સર્જાઈ શકે છે. સ્થાનિકો અને રાહદારીઓના જીવનું જોખમ ઊભું થાય તેવો ભય ઊભો થાય છે. Bureau report, Jayantibhai Thakkar.
હા, એ જર્જરિત હાલતમાં છે એટલે એ પ્રતિકાશ્રમનો અમે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કરાવેલ છે અને એ રિપોર્ટ જનરલ સભાની અંદર અમે મૂકેલ છે વંચાણે અને એના માટે અમે એક કમિટી પણ બનાવી છે અને એ કમિટીમાં વેપારીઓ સાથે મિટિંગ કરી અને જે ચર્ચા વિચારણા થાય એ પ્રમાણે એની યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
લગભગ આ કોમ્પ્લેક્સ 50 વર્ષ જૂનું છે અને એમાં 97 જેટલી દુકાનો છે અને આ કોમ્પ્લેક્સ જે કહેવાય પથિકાશ્રમ કોમ્પ્લેક્સ તરીકે, તો આ કોમ્પ્લેક્સ માટે જે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ હોય એ કઢાવવામાં આવ્યો છે. એ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટના આધારે જે તે અત્યારે દુકાનના ભોગવટેદાર છે, એમને કલમ 182 અંતર્ગત નગરપાલિકા અધિનિયમ અંતર્ગત નોટિસ આપવામાં આવેલ છે. તેમજ નગરપાલિકા દ્વારા જે તેના જે ધાબા ઉપર જે સોલર આવેલી છે નગરપાલિકાની પણ ઉતાર લેવામાં આવી છે. તેમજ જે દુકાનો જર્જરિત છે જે પોર્શન, એ ભાગમાં તકેદારીના ભાગરૂપે ત્યાં દુકાનદારોને પણ સૂચના આપવામાં આવી છે, નોટિસ પણ આપવામાં આવી છે. તેમજ એ બીજા માળના જે કનેક્શનો છે, વીજ કનેક્શનો, તે પણ કપાઈ લેવામાં આવ્યા છે.